Soch News, एक नई सोच के साथ।
સાંઈ જ્યોત રેસિડેન્સી ખાતે આનંદના ગરબાનું આયોજન કરાયું. સાયન્સ સિટી સામે આવેલ સાંઈ જ્યોત રેસિડેન્સીમાં આનંદના ગરબાનું આયોજન કરાયું. સોસાયટીના પરિવારો દ્વારા કરાયું આયોજન. આસપાસની સોસાયટી ભક્તોએ પણ લીધો લાભ. સાંઈ જ્યોત રેસિડેન્સીના માઈ ભક્તો દ્વારા આરતી સાથે મહાપ્રસાદનું આયોજન. સોસાયટી દ્વારા એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે માટે વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવતી હોય છે. થોળ ગામના અંબા બહુચર મંડળના એકવીસ ભક્તોએ ગરબામાં બોલાવી રમઝટ. ચાર વર્ષથી મંડળ છે કાર્યરત. ઉત્તર ગુજરાત વિવિધ ગામોમાં ત્રણસો પંચોતેરથી વધારે આનંદના ગરબા કરી એક અનોખી સિદ્ધિ હાંસલ કરી. અંબા બહુચર મંડળ દ્વારા ગરબા દરમિયાન જે આવક થાય તે જરૂરિયાતમંદ દર્દીની મેડિકલ સેવા, આર્થિક નબળા વિદ્યાર્થીઓને ફી, ગરમીમાં પક્ષીઓ માટે કુંડા વિતરણ, જરૂરિયાતમંદ દીકરીઓને લગ્નમાં અગિયાર હજારનું કરિયાવર કરવામાં આવે છે. વૃક્ષારોપણ કરી પર્યાવરણનું જતન કરવામાં આવે છે. સાથે જ વિવિધ સેવા યજ્ઞ કરી.